વડોદરા મહાનગરપાલિકાની કામગીરી એક સાંધે ત્યારે તેર તૂટી જેવી થવા પામી છે ઈજારદારો દ્વારા કામગીરી પૂર્ણ કરી દીધા બાદ ફરી ને ફરી એ સ્થળે ખામી સર્જાય છે જેના કારણે લોકોને વેઠવાનો વારો આવે છે આજે શહેરના કારેલી બાગ કેશવ ઉદ્યાન પાસે ફરી રસ્તો બેસી જવાની ઘટના સામે આવી હતી મહત્વની વાત તો છે કે આ જ સ્થળે અગાઉ બે વાર ભૂવો પડી ચૂક્યો છે પાલિકાના ઈજારદારે સમારકામના નામે એક મસ્ત મોટું બિલ પણ મેળવી લીધું છે છતાંય ત્રીજી વાર આ સ્થળે ભૂવા પડતા પાલિકામાં ચાલતા ઈજારદાર રાજની પોલ ખુલી જવા પામી છે છેલ્લા છ મહિનાથી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓમાં વધારો નોંધાયો છે એક અનુમાન પ્રમાણે 100 થી વધુ ભૂવા શહેરના રાજમાર્ગો પર પડી ચૂક્યા છે જ્યારે કેટલાક ભૂવા તો આજે પણ સ્મારકની જેમ ખુલ્લા મૂકી દેવામાં આવ્યા છે શહેરના કારેલીબાગ વિસ્તારમાં કેશવ ઉદ્યાન દીપિકા સોસાયટી નજીક એક જ સ્થળે ત્રીજીવાર ભૂવા પડતા આશ્ચર્ય સર્જાયું હતું કેશવ ઉદ્યાનના રોજ સવારે અસંખ્ય લોકો મોર્નિંગ વોકમાં આવતા હોય છે અને આ માર્ગ પર છેલ્લા છ મહિનામાં બે વાર ભૂવા પડતા તેનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું પ્રથમ વાર જ્યાં ભૂવો પડ્યો ત્યાં સમારકામ પૂર્ણ થયા બાદ તેનાથી સહેજ આગળ ફરી એક ભૂવો પડ્યો હતો જ્યારે બીજી વાર પણ સમારકામ કરવામાં આવ્યું હતું અને બંને વખતે થયેલા સમારકામમાં એક તરફનો માર્ગ લાંબો સમય સુધી બંધ રાખવામાં આવ્યો હતો જેના કારણે રહીશોને વેઠવાનો વારો આવ્યો હતો બુઆના બે વખતના સમારકામ માટે પાલિકાએ લાખોનો ખર્ચ કર્યો હતો જો કે ખર્ચ પણ બુઆવામાં ગયો હોવાનું આજે સાબિત થયું છે જે સ્થળે સમારકામ થયું હતું એ સ્થળે ફરીથી આજે રસ્તો બેસી ગયો હતો કોઈ ભારધારી વાહન પસાર થતાની સાથે જ ડામરના પોપડા પણ છૂટા પડી ગયા હતા બુવાના સમારકામમાં થયેલા હલકી ગુણવત્તાના પુરાણના કારણે ફરીવાર રસ્તો બેસી જવાની ઘટના બનતા જ કોંગ્રેસના પૂર્વ નગરસેવક જયશ્રીબેન રાણા અને સામાજિક અગ્રણી સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારના ચારેય કાઉન્સિલરો ભાજપના હોવા છતાં ભુવાના સમારકામમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા વડોદરા શહેરનો કારેલીબાગ વિસ્તાર છે દીપિકા ગાર્ડન જતો મુખ્ય રોડ છે આ રોડ પર છ થી સાત ભૂવા પડી ચૂક્યા છે વડોદરા મહાનગરપાલિકાની કામગીરી જેવી તેવી કામગીરીના કારણે વારંવાર અહીંયા ભૂવા પડી રહ્યા છે નીચે પાણીની લાઈન ડ્રેનેજની લાઈન લીકેજ છે એને વ્યવસ્થિત રિપેરિંગ કરતા નથી ક્યાંક ને ક્યાંક ભૂવાની જેવી તેવી કામગીરી કરવાના કારણે આજે જ સવારે અહીંયાથી કોઈ ભારદારી વાહન જતાં ફરીથી આખો રોડ બેસી ગયો છે સાથે જોવા જઈએ તો રોડ પર જે ડામર પાથરો છે ગઈકાલે એ આખો હાથથી ઉખડી રહ્યો છે જો તમે ડામર પાથર તો વ્યવસ્થિત નક્કર કામગીરી કરી જોઈએ પરંતુ ક્યાંક અધિકારી અને કોન્ટ્રાક્ટ સાહેબ એ જણાની જે ભ્રષ્ટાચાર ચાલ્યો તેના કારણે આ રોડ આખો ઉખડી રહ્યો છે વડોદરા સના કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે જે પણ અધિકારી જવાબદાર હોય જે પણ કોન્ટ્રાક્ટર જવાબદાર હોય એની સામે પગલાં ભરે સાથે આ વોર્ડના જે પણ નગરસેવકો હોય એ ધ્યાન નથી આપતા તો આવા નગરસેવકો સામે મેયર એક્શન લે તેવી અમારી માંગ છે